તો હવે વાત કરીશું અંધશ્રદ્ધાએ લીધો માસૂમનો જીવ. સુરેન્દ્રનગરમાં 3 માસની માસૂમના મોતનો મામલો. 3 માસની બાળકીને ભુવાએ લીધા હતા અગરબત્તીના ડામ. ડામ આપ્યા બાદ બાળકીનો સારવાર અર્થે Rajkot ખસેડાઈ હતી. જોરાવરનગર પોલીસ Rajkot હોસ્પિટલ જવા રવાના થઈ. બાળકીના પોસ્ટમોર્ટમ બાદ મોતનું સાચું કારણ સામે આવશે. મોતનું સાચું કારણ સામે આવ્યા બાદ પોલીસ આ મામલે કાર્યવાહી કરશે. તો બાળકીનું મોત ડામથી થયું કે પછી બીમારીથી તે અંગે હજુ પણ રહસ્ય અકબંધ છે. બાળકીના પિતાને ગંભીર બીમારી હોવાનું પણ સામે આવ્યું છે. પિતાની ગંભીર બીમારીના કારણે મોત નીપજ્યું હોવાનો પણ પરિવારજનોનો દાવો છે. આ સમગ્ર મામલે પોલીસ બાળકીના માતા પિતાનું નિવેદન લેશે. સ્થાનિક પોલીસ ભુવા વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે. માત્ર 3 માસની બાળકીનું મોત થયું છે. ભુવાએ તેને અગરબત્તીના ડામ દીધા હતા તેમ કહેવામાં આવી રહ્યું છે. જો કે આ ભુવાના ડામના કારણે કે પછી બીમારીના કારણે બાળકીનું મોત નીપજ્યું છે તેને લઈ હજુ પણ અટકળો લગાડવામાં આવી રહી છે અને આ મામલે કાર્યવાહી કરવામાં આવશે.